jay shree ram. મિત્રો, ભારતના અને ગુજરાતના ઇતિહાસમાં બનેલી એક એવી ઘટના કે જેને એવા વિશ્વ આખામાં જેને છાપ છોડી ગઈ હતી, જેને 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 વિશ્વ રેકોર્ડનો જેને દરજ્જો આપવામાં આવ્યો, દુઃખદ ઘટનાનો, એટલે કે ગિનીસ ઓફ વર્લ્ડ રેકોર્ડમાં જેનું નામ અપાયું હતું, એવી ઘટના હતી મચ્છુ હોનારત. મિત્રો, કહેવાય છે કે આ હોનારત એક કુદરતી હતું, પણ થોડું ઘણું એમાં માનવ ભૂલો પણ રહેલી હતી અને કોઈ સતીજીનો શ્રાપ પણ રહેલો છે અને મોરબી ઉપર આવી ઘણી બધી આફતો આવેલી હતી. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, હું તમને તમામ ડિટેલ આપીશ કે શું હતી આખી ઘટના, કોના શ્રાપના કારણે આ મોરબી ઉપર આવી આફતો અવારનવાર આવતી રહી છે, જે મોરબી હોનારત હોય કે ઝુલતો પુલ હોય. તો મિત્રો, ચાલો આપણે વાત કરીએ. તો જો ચેનલમાં આવી ગયા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો, જેથી કરીને આવી જ માહિતી તમારી સુધી પહોંચાડતો રહે. તો મિત્રો, વાત કરી છે મારે મોરબી હોનારત, એટલે કે ગુજરાતની એવી ગોજારી ઘટના કે જે આજે છેતાલીસ વર્ષો થયા પછી પણ દરેક લોકોના જહેનમાં છે ને તેના જે જે દુઃખ છે એ લોકો હજી ભૂલી નથી શકતા. અને મિત્રો, કહેવાય કે આ ઘટના, સમગ્ર ઘટના કંઈક એ રીતે હતી કે મિત્રો, દસ ઓગસ્ટ ઓગણીસો ને ઓગણએંસી જ્યારે મચ્છુ એક, આમ તો મોરબી જે રાજકોટ જિલ્લામાં હતો, હવે જિલ્લો અલગ બની ગયો છે, તો મચ્છુ એક ડેમ જે છે દસ ઓગસ્ટે ઓવરફ્લો થઈ જાય છે અને તેનું પાણી આગળ જઈ અને મચ્છુ બે ડેમમાં આવે છે. કહેવાય છે કે મિત્રો, દસ ઓગસ્ટના દિવસે મોરબીમાં અને આસપાસના વિસ્તારમાં પચીસ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, એટલે કે અને એ પાણી પણ ડેમમાં આવી રહ્યું હતું અને ઉપરવાસનું પાણી પણ ડેમમાં આવી રહ્યું હતું. અને મિત્રો, બને છે એવું કે અગિયાર ઓગસ્ટ સુધીમાં ડેમનું જે સ્તર છે ખૂબ જ ઉપર સુધી પહોંચાઈ જાય પહોંચી જાય છે. અને બને છે એવું કે ત્યાં જે પાટિયા છે તે ઇલેક્ટ્રિકથી અથવા તો મજૂરોથી ખુલે તે રીતની તેમાં સિસ્ટમ મૂકેલી હતી. ડેમના પાટિયા જો ખુલે નહીં તો પાણીનો ફ્લો એટલી હદે આવી રહ્યો હતો કે ડેમ તેની ઉપરથી પાણી જવા માંડે તો ડેમને નુકસાન થઈ જાય એ પરિસ્થિતિનું નિર્માણ થયેલું હતું. એટલે એક સાવચેતીના ભાગરૂપે ઘણા બધા નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને બહાર બોલાવી લેવામાં આવ્યા હતા. પરંતુ બને છે એવું કે એ સમયે ત્યાં જે ડેમનો જે પાર છે ત્યાં લાઇટ ચલી જાય છે, સમગ્ર પ્રકારની જે કનેક્ટિવિટી છે તે કપાઈ જાય છે, લોકોના સંપર્ક સુધી પહોંચાતું નથી. અને જે ડેમ સાઇટ ઉપર જે ટીમ રહેલી હોય છે, જે એન્જિનિયરિંગ ટીમ રહેલી છે, તે લોકો પાટિયા ખોલવા માટે બાજુના ગામમાંથી મજૂરો માણસોને બોલાવી આવે છે મજૂર તરીકે કે ભાઈ પાટિયા ખોલવામાં મદદ કરે. પરંતુ જે પાણીનો ફ્લો અને જે પાણીનો પ્રવાહ જે રીતના આવી રહ્યો હતો મિત્રો, તેના કારણે એ જોઈ અને સૌ એ છોડીને ભાગી જાય છે, પાટિયા ખોલી શકાતા નથી ડેમના. અને મિત્રો, બને છે એવું કે અગિયાર ઓગસ્ટ ઓગણીસો ઓગણએંસી સમય બપોરના ત્રણ વાગ્યાની આસપાસનો, એ જે ચાર કિલોમીટર જે મચ્છુ બેનો જે બાંધ હોય છે, ડેમનો બાંધ, એ તૂટી જાય છે. અને મિત્રો, એ જે પાણી છે એ પાણી એ ધસમસતો પ્રવાહ, એ ડેમનો ધસમસતા પાણીનો પ્રવાહ એ પ્રવેશે છે કે જે સિટીને the Paris of the East, A city કે જ્યાં મણિ મંદિર, ઝૂલતો પુલ, પાડા પુલ અને જે તેની કલાના કારણે જેને પેરિસ ઓફ the East કહેવામાં આવતું તે મળી તે મોરબી ગામ, જે ગામમાં એ આફત એ ત્રાટકે છે મિત્રો. અને જોત જોતામાં એ પાણીનો પ્રવાહ સમગ્ર ગામમાં ફરી વળે છે. જે જગ્યાએ લોકોને ઊંચા સ્થાન ઉપર રક્ષા માટે બોલાવવામાં આવે છે તે લોકો પણ તેમાં ને તેમાં રહી જાય છે અને ડૂબી જાય છે. મિત્રો, કહેવાય છે કે ત્રીસ ફૂટ સુધી પાણીનું લેવલ ગામમાં પહોંચી છે. ત્રીસ ફૂટ સુધીના મોજા એ ગામમાં જોવા મળે છે. અને તે સમયે કોઈ હાઈફાઈ, કોઈ ઊંચા માળના બિલ્ડિંગો હતા ને, એટલે લોકો પોતાના જીવ બચાવવા માટે હાવતિયા મારે છે. પરંતુ કહેવાય ને, જ્યારે કુદરત વિનાશ સર્જે ત્યારે કોઈનું કાંઈ ન ચાલી શકે. ને જે પાણી જે ગામમાં ઘૂસી આવે છે મિત્રો, આખું ગામ રસ્તામાં જે કોઈ વસ્તુ આવે છે, મનુષ્ય, પશુ, ઘર, કોઈ પણ વસ્તુ આવે છે તેને પોતાની સાથે વહાવી જાય છે અને અસંખ્ય લોકો તેમાં તણાઈ જાય છે, અસંખ્ય જીવો તેમાં તણાઈ જતા હોય છે. આખું મોરબી સિટી એની લપેટમાં આવી જતું હોય છે પાણીની. અને કહેવાય છે કે મિત્રો, એક સરકારી આંકડો છે કે આશરે પંદરસો લોકો તેમાં જીવ ગુમાવે છે, પંદર હજાર જેટલા પશુઓ અને હજારો મકાનને નુકસાન થાય છે. પરંતુ સાચો આંકડો તો હજી સુધી કોઈ પાસે આવ્યો નથી. પરંતુ મિત્રો, પચીસ હજારથી વધુ લોકો તેમાં પોતાનો જીવ ગુમાવે છે એવો આંકડો પણ આપણી સામે આવેલો છે. જ્યાં જોઈએ ત્યાં મિત્ર, બીબીસી ન્યૂઝનો આ એ સમયનો વિડીયો છે, આપ જોઈ શકો છો. સમગ્ર શહેરમાં કાટમાળ જોવા મળી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાર્થિવ શરીરોના પાર્થિવ શરીરો જોવા મળી રહ્યા છે, મૃતદેહોના ઢગલા, જ્યાં જુઓ ત્યાં મૃતદેહો જોવા મળી રહ્યા છે. મિત્રો, પશુઓના મૃતદેહો ત્યાં મળી રહ્યા છે. આપ જોઈ શકો છો મિત્રો કે કેટલી ઊંચાઈ સુધી પાણી પહોંચ્યું હશે, કેટલા લોકો એમાં તડપ્યા હતા. મિત્રો, એ સમયે એટલી સંખ્યામાં મૃત્યુ થયા હતા લોકોના કે એ સમયે લોકોને અગ્નિ સંસ્કાર માટે એક એક કરીને નહીં, પરંતુ એકી સાથે દસ પંદર લોકોને ભેગા કરતા, લાકડા રાખતા અને ઘીની જગ્યાએ પેટ્રોલ ડીઝલ જે મળતું એનાથી જેને અગ્નિ સંસ્કાર આપતા. આવી પરિસ્થિતિનું નિર્માણ થતું કે કેમ કે એને દુર્ગંધ અને એ એ મૃતદેહોમાંથી દુર્ગંધ આવતી અને બીમારી વધુ ભયાનક રીતે ફેલાવાનો તે સમય ભય રહેલો હતો. એટલે મિત્રો, આવા પગલાં પણ લેવા પડ્યા હતા. એવી ભયાનક જે ઘટના હતી એ મોરબી સાથે બનેલી હતી. ને મિત્રો, આ ઘટનાની એક બેબસી એ પણ હતી કે આટલું બધું થઈ ગયા પછી પણ ભારત સરકાર કે ગુજરાત સરકારને કોઈ વસ્તુની કંઈ ખ્યાલ નહોતો. મિત્રો, અમેરિકા જ્યારે એના સેટેલાઇટમાં વસ્તુ જોવે છે ત્યારે દિલ્હીને જાણ કરે છે અને દિલ્હી જ્યારે ગુજરાતને જાણ કરે છે તે સમયના ગુજરાતના મુખ્યમંત્રી બાબુભાઈ પટેલ બીજા દિવસે ત્યાં આવે છે, સમગ્ર તારાજીનો અંદાજ મેળવે છે અને ત્યારબાદ ત્યાં રાહત કાર્ય શરૂ થાય છે, બચાવ કાર્ય શરૂ થાય છે. અને મિત્રો, કહેવાય છે કે ત્યાં બસ કાટમાળ સિવાય કંઈ જોવા નહોતું મળતું. કોઈએ પોતાના માતા પિતા, કોઈએ પોતાનો ભાઈ, કોઈએ પોતાની બેન, કોઈએ પોતાનો આખો પરિવાર આ ઘટનામાં ગુમાવી દીધેલો હતો. એવી ગોજારી ઘટના જેને વિશ્વ આખું અને મોરબી અથવા તો સમગ્ર ભારત આખું ક્યારેય નહીં ભૂલી શકે એવી ગોજારી ઘટના કે વિશ્વમાં આવી ઘટના ક્યારેય બનેલી નથી કે ડેમ આવી રીતે તૂટ્યો ને આટલી સંખ્યામાં લોકોને મોત થયા અને આવી ખતરનાક ઘટના એ આપણા મોરબીમાં બનેલી હતી. મિત્રો, તેની સાથે વર્ષ બે હજાર એકની છવ્વીસમી જાન્યુઆરી પણ જ્યારે ભૂકંપ આવેલો હતો ત્યારે મોરબીમાં આવી જ તારાજી સર્જાયેલી હતી. અને મિત્રો, ત્યારબાદની આપણે તાજી ઘટના જોઈએ તો હમણાં જ આપણે ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસના દિવસે જે મોરબીનો આન બાન ને શાન જે પ્રખ્યાત હતો ઝુલતો પુલ, એ પણ તૂટે છે અને અંદાજે એકસો ચાલીસથી પણ વધુ લોકોના તેમાં મૃત્યુ થાય છે. મિત્રો, તો આ જે મોરબી છે જે વિશ્વમાં પોતાની ફલક ઊભી કરેલી છે ટાઇલ્સમાં કે ઘડિયાળમાં કે અન્ય બિઝનેસમાં, તે મોરબીને અવારનવાર આવી આફતો આવે છે. મિત્રો, તેનું કારણ તેનું કારણ શું છે? મિત્રો, એનું કારણ એક એવું કહેવામાં આવી રહ્યું છે મિત્રો કે પહેલાં તો આપણે કહીએ તો થોડી ઘણી સરકારની ત્યાં સમયની સિસ્ટમની ભૂલ હતી કે કાચી પાળ હતી, પાટીએ સમયે ખુલી શક્યા નહીં કે લોકોને સાવચેત કરી શક્યા નહીં, કોઈ ટેકનોલોજી નહોતી અને ચાર કિલોમીટર લાંબી પાળમાં જ્યારે આવું થાય ત્યારે આવું હોનારત સર્જાયું, એ પણ એક દુઃખદ ઘટના છે. પણ સાથે સાથે કહેવાય છે કે એક સતીજીનો ત્યાં શ્રાપ હતો. મિત્રો, તે સમયના કહેવાય છે કે વર્ષો પહેલા ત્યાં રાજા જીયાજી જાડેજા, મિત્રો જાડેજા જે છે જે રાજાશાહી વખતના, તેમને બુકોમાં પણ આમનો એક દ્રષ્ટાંત વિગતો લખેલી છે. મિત્રો, જીયાજી જાડેજા જે છે તે તે સમયે હતા ત્યારે ત્યાં કોઈ સતીજી આવેલા હતા અને તે તેના રૂપને જોઈને મોહી ગયા હતા. પરંતુ સતીજી હતા એ સંસારથી દૂર હતા, પણ રાજા તે સમજતા નથી અને તેની પાછળ તેને વિવાહ કરવા માટે તેની પાછળ હાથ ધોઈને લાગી જાય છે. અને બને છે એવું કે એકવાર હદ વટાવી જાય છે ત્યારે સતીજી ખૂબ જ રોષે ભરાય છે, ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને સતીજી એ સમયે પોતે આત્મહત્યા કરી લે છે, પોતાના પ્રાણ છોડી જાય છે. પહેલા એ રાજાને શ્રાપ આપીને જાય છે કે જ્યારે પણ આજે હું જાઉં છું પણ હું તને શ્રાપ આપું છું કે તારી સાતમી પેઢીએ તારો વંશ વહેલો નહીં રહે અને ત્યારબાદ તારું નગર, તારું શહેર પણ નહીં રહે. આવો શ્રાપ આપીને સતીજી એ છે પોતાનો પ્રાણ ત્યાગી દે છે. મિત્રો, રાજાને અફસોસ હોય છે પણ શ્રાપ એમને લાગી ગયેલો છે. મિત્રો, અને કહેવાય છે પણ એવું કે એની સાતમી પેઢી એટલે કે મયુરધ્વજ જે હતા એમની સાતમી પેઢી એ જ્યારે વિદેશમાં હોય છે ત્યારે એમનો કોઈની સાથે ત્યાં લડાઈ થાય છે અને લડાઈમાં તેમનું મૃત્યુ થાય છે, ત્યારબાદ એની સમગ્ર પેઢી નાશ પામે છે. અને તે પછીના સમયમાં જ એ મચ્છુ ડેમ એટલે કે મચ્છુ નદીમાં જે જળ હોનારત થયું હતું તે હોનારત થાય છે. અને ત્યારબાદ મિત્રો બે હજાર એકનો ભૂકંપ હોય કે ઝૂલતા પુલની ઘટના હોય, આવી ઘટનાઓ સતત મોરબી ઉપર ઘટતી રહે છે. મિત્રો, તો આ હતી સમગ્ર વાત. પણ આપણે એ સતીજીને અને ભગવાનને પ્રાર્થના કરીએ કે જે આ મોરબી સિટી જે શહેર છે હવે તેને આ શ્રાપમાંથી મુક્ત કરે અને જે સિટી જે આવે છે, જે રાજા હતા તેનો વંશ પણ ચાલ્યો ગયો છે. તો એ લોકોને હવે મુક્તિ હતા, શ્રાપ બચીને હવે આવનારી ઘટના મોરબી અથવા તો અન્ય કોઈ શહેરોમાં આવી ઘટના, આવી દુઃખદ ઘટના, આવી કરુણા ઘટના ન ઘટે તેવી આપણે સતીજીને અને ભગવાનને પ્રાર્થના કરીને જેટલા પણ એ હુતાત્માઓ એમાં મૃત્યુ પામ્યા હતા તેમના માટે પણ આપણે પ્રાર્થના કરી કે તેમની આત્માને શાંતિ મળે તેવી આપણે પ્રાર્થના કરીએ પ્રભુને કે એમના આત્માને મોક્ષ મળે અને આવી ઘટના ફરી ન ઘટે. મિત્રો, જો વિડીયો તમને મારો પસંદ આવ્યો હોય તો વિડીયોને અન્ય લોકો સુધી જરૂર પહોંચાડજો. કમેન્ટમાં લખજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમરાના શરણે. jay shree ram.